તું બ્લોગ જોઈ લેજે એટલે ખબર પડી જાય, દેખાય જ નહીં.
તારા.
ઓહો, ગાડી ગાડી, એટલી બધી ગાડી. હેલો યુટ્યુબ ફેમિલી, હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, નાખી દીધા છે ઘઉં તડકે હુકવાના. આપણે પહેલાં કરી લઈએ સવારનો નાસ્તો. તો મિત્રો, નાસ્તામાં છે ચા, ઘી ચોપડેલી રોટલી, અથાણું. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે ને બેઠા છીએ ને રણછોડાતા વાણ બનાવે છે ને જયમીન જોવે છે અમે ટીવી. જયમીન, હાય. એ જોવે છે ટીવી. રણછોડાતા બનાવે છે વાણ.
ફોલો બસ.
એમ નહીં, હરખું બોલ.
લાઈક ને ફોલો કરજો અમારા વિડીયો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, અમારા વિડીયો માં શેરમાં બોલા નહીં કરજો. આ લે એવો જ બોલવાનું હોય ને કા?
એમ નહીં, તું બોલ. તું કે
મને કા બોલતા આવડે?
નહીં, એક ફેર બોલ,
મને નથી બોલતા આવડતું ભાઈ, બોલતા ન આવડતું મને, ના આવડતું.
એક ફેર બોલ. આગળ શીખવાડ્યું એમ બોલ. એ શું કરશો પાથવી? પાથવી એ શું કરશો? ઘઉંથી રમવાનું હોય?
સરપ્રાઈઝ કરો,
તાણીથી બોલ, સંભળાય એમાં.
સરપ્રાઈઝ કરો,
શું કરો?
લાઈક કરો, ફોલો ફોલો કરવાનું ભૂલતા નહીં.
સરપ્રાઈઝ.
કરી નાખો આપણો.
એસી બ્લોગ ફોન કેમ ન કરતા?
એક હતા બે ફોન નંબર તો અમને આપો, ફોન કરવી એમાં.
એમ બોલ.
એસી બ્લોગ લાઈટ કેમ ન કરતા?
પછી
સરપ્રાઈઝ કેમ ન કરતા?
બોલો જયમીનભાઈ, શું કહો?
અરે કાના,
તો નાવા જવાના છો કે નથી જવાના?
આ જવાના છે પેલા નાની બેન.
નિશાળ જવાનું છે કે?
હા,
પેલા તેની
પેલા મારી નાની બેન ને નવરાવ દે ને પછી હું નાવા જાઉં. હું મારી હાથે નાઈ લઉં. ડિલીટ કરી નાખજો.
તાર નિશાળે જોતા હશે તો કહે ને કે જયમીન.
અલા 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 અલા, 5 વાગ્યા પછી ટાટા
હરખું બોલ, ચાલુ કર્યો છે.
ટાટા. અમે જાવી જાવી નિશાળે, અમે 5 વાગ્યા પછી મળશું.
હલો, એ તો બેન પારું વહી ગયા છે નિશાળે. હવે તો આવશે હવે 5 વાગે. પાતા વાડીએ ભાત દેવા આખો બવણો લઈને. તો બ્લોગ ચાલુ નતો કર્યો કારણ કે નકરી બવણી હાથમાં હતી, ભાત હાથમાં હતું.
રોજ આવશે લાગે કેમ બંધ.
હું રાખું છું આમ રેડી ટીંગાડો છે. જવાનું છે ઓલા ખેતર, તમને દેખાતું હોય તો. ખેતરમાં ચડાવી છે ગાડી હવે. હેડો મેકી દીધી અહીંયા. બવણો દેવા જવાનો છે. સનેડો ખાલી થઈ ગઈ ટીપણી ભરી આવ્યા હતા. આ ચટ શાક વાળા નથી દેખાતું ભાઈ, હવે નથી દેખાતું. તું બ્લોગ જોઈ લેજે એટલે ખબર પડી જાય, દેખાય જ નહીં.
તારો
તમારે બ્લોગ ચેક કરી લેજે એટલે ખબર પડી જાય દેખાય કે નહીં. ભાઈ દેખાય છે તો નથી દેખાતો.
ડબલા
વયો જ ડાક શાક ઢોળાણું તો લારી આયા મેકી દીધી છે. ઓહો, ગાડી ગાડી એટલી બધી ગાડી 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 થઈ ગયું ભાઈ. નકરું ઓલા પણ સુધી ગાડીઓ. અમે ઉતરી આવીને કપા આ બધો
મેં કી જાય લાવો ભાવના.
જોજે પડે નહીં હો.
અરે
નીચે મેકદાન ન કરું વાંધો.
તમે કોણ
કેટલા વાગ્યા?
મને હું વાંધો
12:45 થયો, 12:30.
વાગ્યા.
12:40, 12:45, 12:45 થઈ ગયો ને. હાથ પાડ. હાલો બધા જમવા, ભાત આવી ગયું. હાથ પાડી દે. આકલો મારે આકલો. એ ભાત આવી ગયો. અમારો સનેડો ઉપડ્યો છે ધક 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 ધક.
હા, તો નડશે જ તેને.
रिक्स लेना पड़ता है वीडियो के लिए।
તમે તો કરો એવું નથી જવાનું.
रिस्क लेना पड़ता है वीडियो उतारते हुए।
पूरा पूरा लेना पड़ता है।
उधर मेरे मामा सोए हुए हैं, अभी सनेडे के आवाज से उठ जाएंगे। ये देखो उठ गए। जोर लगाते हैं ऐसा, आने दो, नहीं हटेगा, नहीं हटेगा। આપો દેવાનો.
એ હવે દેવા છે તો આપો કે.
હા તો જવા ગયો. ઉતરી ગયો તો. મારે નખ મોટા મોટા છે જો. અશોકન ફરતા એમ દેખાય. આ ગોપાલભાઈ બેઠા છે અહીંયા. ગોપાલ મામા. જય શિવ મંદિર, જય ભોળિયાનાથ, રામનું મંદિર.
આવજો આવજો આવજો. એમ નો નડાય.
નો અડે, નો અડે. જય હનુમાનજી મહારાજ. એટલી ગાડી ફેરવી લીધી, સનેડો પડ્યો બહાર. આ ભમરા ગણ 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 વાગી ગયા છે 3.
આપણને
કોણ આપણને?
શ્રી મામા સાચું કહું છું, આમ થાય તો શ્રી મામા સાચું કહું છું, મને બીક લાગે છે, મને બીક લાગે છે, સાચું કહું છું. હું તો કહું છું, નીચે ઓલું ભાંગી એવું છે, ભાંગશે તો સીધું હેઠે જાય. આપણે તો ફટાફટમાં હજી કૂદકો નહીં મારવી, ફોન જાય તૂટી. પછી આ બાજુ પડશે તો ના પાણી છે, એ તોય ખરાબ થાય. ઓલી બાજુ પડશે તો આપણે જલ્દીમાં હેઠું ઉતરીને લેવા પડશે તો આ પાણા છે, જલ્દીમાં પડે. હા, શું કહું, એવું લાગે કે જમીન કરી લાગે કે ભાઈ તમારે રહું એની માં છે.
ચાલો. તો મિત્રો, અમે બધો કપા લાવ્યા હતા સનેડામાં, એ બધો ગોઠવી નાખ્યો છે અને તરફાળ ખાલી કરી નાખ્યા છે. અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા એક નવા બ્લોગમાં. તબ કે લીએ ટાટા, બાય બાય.